જય માતાજી.
જય માતાજી ભાઈ, જય માતાજી.
શું છે પોઝિશન?
અરે ઈ વાત પૂરી હો, મજા મજા આવ.
એમને કે કેટલી કલાક આયેલી ચાલુ છે કે?
આવ. ના, અઢી કલાક રહી પછી પાવર વયો ગયો.
હા, એવું થયું એમ. પાણી કેવું, મીઠું મોરું કેવું હે?
અરે મીઠું મોત જેવું હો, કાંઈ ઘટે નહીં.
એમને. હમ.
કાલે સવારે, અત્યારે વાડીએ જ છું.
હા
કાલ સવારે પાછા અમે વહેલા આવી જવાના બે ભાઈઓ.
હા
કાલે મેં લાઈન બાઈન ને આન તેન બધું મંગાવી લીધું.
હા હા
આપણે કુવા પાસે હજી દાર હતો ને, એમાંથી મોટર કાઢીને આમાં નાખી.
હા. બરાબર.
એમાં કંઈક ચારસો ને સાઠ ફૂટ હતી મારે.
હમ.
હવે ઈ ગજનું હાલી ગયું, ચારસો સાઠ ફૂટ જ હાલી ગયું.
હા
એટલે મારે મોટરનો લગભગ માતાજીની દયાથી ખર્ચો નહીં થાય.
હા હા.
હવે કાલ,
તો તમારે આમાં કેટલી કલાક એક ધારી હાલે ને એના ઉપર રે.
એટલે હવે કાલ છે ને મારે સવારે આઠ વાગે લાઈટ આવે, સમજ્યા?
હા હા
એટલે કાલ વહેલું આવી જવું છે ને ઓલી જામનગર થી લાઈન ને એવું બધું મંગાવી લીધું.
હા હા
તો પાણી જવા દીધું તું મેં આમ ખેતરમાં.
હા હા
એટલે કાલ છે ને મોઢું આમ ફેરવી અને કુવામાં ચાલુ કરી દેવી છે લાઈન.
હા હા. બરાબર.
એટલે એ લગભગ જેટલી વાર લાઈટ રહે ને એટલી વાર ચાલુ રાખવી છે, જેટલી પછી નસીબ જેટલી વાર એ, પણ લગભગ મારો અંદાજ એવો છે કે હવે વાંધો નહીં આવે.
હા હા હા. હમ, ના વાંધો આવે. તો પછી આમ પાણી સારું હાલે ને તો પછી ઓલો કપા કાઢીને કંઈક વાવી જાજો.
હવે ઈ આ કપા એક ફરે વીણી કરી લઈએ ને પછી કઈક કહું આ લોકોને તો એને થોડું રાહત થઈ જાય ને.
હા હા, બાજરો થાય તો બાજરો વાવી દેવાય.
બાકી આપણે છે ને અત્યારે ભરતભાઈ આ લોકોને એમનેમ દઈ દીધું છે.
હા હા.
આપણે કઈ માતાજી દયાથી એવી જરૂર નથી.
ના ના, આ તો એમ કે પાણી હોય તો દઈ દેવાય એમ ના ભલે ને.
પાંચ લોકોને કઈક થોડુંક પેદાશ થઈ જાય તો એની રાહત રહે ને એમ.
હે. હા હા.
એટલે કઈક કરવું તો છે, પણ હજી કપાસ વીણે છે, બીજી વીણી જ કરી, પાછતરો હતો ને.
હમ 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 હમ
એટલે કઈક જો મેળ આવે તો એ કરવું તો છે હજી બાજરો કે
હમ. આજુબાજુમાં કોઈ પૂછતા હતા કેવી રીતના જોયો કેવું કઈ?
ઈ મને એમાં એવું થયું, આપણે તાત્કાલિક જોઈ લીધો ને તાત્કાલિક દાર કરાવી લીધો.
હા હા.
મારા પાડોશી છે ને એને ખબર નહોતી. મને કે બાપુ તમે તો કયા કરાવી લીધું ને શું થયું? મેં ભાઈ ઈ બધું થઈ ગયું, અમારે જર્મન ટેકનોલોજી નું મશીન આવ્યું હતું પાણી જોવા.
હા હા
મને કે યાર કે આ કેસુ આપણે હાલ જેને લીધી ને કેશુભાઈ નામ હતું.
હા
મને કે કેસુ લાલા ઈ કે મરી ગયો, ઈ કે એને લગભગ પાંચ દાર કર્યા ઓછામાં ઓછા, ઈ કે એકમાં પાણી નથી.
હા
તમે કે પેલા ગામમાં જ કામ કરી ગયા. મેં કીધું ભાઈ આપણે સ્પેશિયલ મશીન આવ્યું ચેક કરાવવા, અને મશીન થી દાર કર્યો એમાં થઈ ગયું પાણી.
હા હા તે
એમ તો લતાવાળા અમારે અમારે મારા મામાની છે ને ત્યાં બીજા કુટુંબિક થાય ને,
હા હા હા
એ બધા મને બાર અહીંયા અહીંયા જ રહીએ છે અમારે. એ કે ભાણેજ આવું કેમ થયું?
હા.
મેં કીધું ઈ આપણે મશીન થી જોવરાવ્યું હતું.
હમ
ભાતેલ ના દરબાર છે કે કેટલા લઈએ? મેં પાંચ સાત હજાર રૂપિયા લઈએ અને ચેક કરી જાય, પણ ઈ નેવું ટકા મેં કીધું ગેરંટી, દસ ટકા મેં તમારા નસીબમાં ના હોય ને તો ન થાય, બાકી મેં કીધું પાણી થઈ જાય.
હમ. હા. હમ હમ
એ મામા કહેતા હતી કે મારે તો બોલાવવા જો એ મામા શોખ ખેતીનો ને પાણીનો ને આવો ને તે.
હમ. મેં છે ને હમણાં વળી એડ અપાવી હે ન્યૂઝમાં મારે અહીંયા અમેઝિંગ દ્વારકામાં.
હા હા
એ ન્યૂઝ ચેનલ છે ને એમાં એડ અપાવી ને તો હમણાં લગભગ મને આજ બે દી થી ફોન લગભગ ત્રણસો ચારસો જણાને ફોન આવી ગયા.
હા
એટલે મારે ઉનાળા સુધી આમ જોઈએ ને તો વાંધો નહીં આવે, ડેઈલી ચાલુ જ રહે કામ.
હા, બુકિંગ ચાલુ જ રહે કઈ.
હા, કાલે મારે આમ લાલપુર તાલુકામાં જોવા જવાનું હે.
અરે તમારે કઈ વિડીયો બીડીયો બનાવવો હોય અહીંયા આવીને મારું કે ભાઈ હું આ તે, તો એ તમ તાર ગમે ત્યારે કહેજો.
ના ના, કઈશ એ તો હવે એ બાજુ આવવાનું થાય ને તો ફોન કરી હું.
હા, એ આપણી વાડી આવીને વિડીયો બનાવી જાજો. હું તો
એ તો આ તમારો વિડીયો મેં નાખ્યો ને આમાં ફેસબુકમાં ને તો અહીંયા ઓલા મેં તમને રાજદીપસિંહની વાત કરી હતી ને પસાયા વાળા, એનો જ મને ફોન આવ્યો હતો.
હમ હમ હમ.
મને કે અહીંયા કેદી જોઈ ગયા, હું આવ્યો હતો બે ત્રણ દી પેલા.
હા, એટલે તમારે ટૂંકમાં આમાં કઈ એવું આપણે પછી ચાલુ કરીને દેખાડશું.
હમ. હા, એ તો છે, પણ હું છે હજી હજી આપડે નવું નવું છે ને એટલે બહુ કઈ હું કઈ એવું કઈ નથી હજી બહુ વિચાર્યું.
ઇન્ટર પણ નવું નવું છે ને તમારે અત્યારે જેટલું નવું નવું છે ને એટલું તમે જેટલી પબ્લિસિટી કરશો ને, જેટલું તમે આમાં સોશિયલ મીડિયામાં ઓમાં આમ તેમ ધ્યાન દેવો ને એટલું ટૂંકમાં તમારા માટે સારું એમ.
હા હા. હા હા. હા. હમ હમ. હમ હમ.
અને આપણા જેવું ગમે ત્યારે કઈ હોય તો કેજો, આ વાડી આવું આ તે બીજું કઈ કામ જામનગરનું હોય તો તમે તારે કેજો.
પાકું પાકું.
બાકી થઈ ગયું માતાજીની દયા. અને તમે
ભલે કાલ ચાલુ કરીને મને કેજો કેટલી કલાક હાલે છે ને જો કદાચ ઓછી હાલે, માની લો ત્રણ કલાક હાલી ને પછી કદાચ ઉપડી જાય ને ઘર કેક થાય ને તો થોડીક ઊંડી ઉતારવી પડશે તો.
ઈ તો આપણે તૈયારી રાખી જ છે માનસિક કે ભાઈ આપણે એક ચારસો પંચાણું આવ્યું પેલું, અને બીજું લગભગ છસો એ ફૂલ વધી ગયું હતું પાણી.
હમ. હા. હમ હમ.
એટલે આપણી ગણતરી એવી છે કે સાડા છસો જવા જ દેવી છે.
હમ. હા, તો આ હરખી હાલે ને તો પછી ખર્ચો કરાય મોટર નો, નળાનો ને કેબલ નો.
હા, નળો જ નાખવાનો રહે આપડે.
હમ, હારા માઇલેજ નખાય ફાલ્કન ની કેવી મોટર હું.
મોટર તો અમારે અત્યારે આજ આ ઓલા દારમાંથી કાઢી ને સાડા બાર ની મોટર છે ને પંદર નો પંપ છે, એટલે પાણી ઉપાડવામાં તો વાંધો નહીં જ આવે એમ.
હા હા.
એટલે મારે ખર્ચો બચી ગયો મોટરનો.
હમ હમ હમ.
એટલે ગણતરી છે જો કાલ ચેક થઈ જાય ને તો ટૂંકમાં હા બે અઢી ઓલો બસો ફૂટ અંદર નાખવી પડે ને તો નાખી દેવું.
હા, ખબર પડી જાય. હમ. હા હા હા, સારું સારું લ્યો, માતાજીની કૃપા છે.
બાકી પાણી દયા થઈ ગઈ ભરતસિંહ. હા, જુંગી વાળાની દયા.
હા.
મને તમે ઓલા ઇન્સ્ટાગ્રામમાં મેં સ્ટોરી મૂકી જોજો, જુંગી વાળાનું ગીત રાખ્યું છે.
એમને હા.
હા,
હાલો, હું ફોલો કરી લઉ તમને, જોઈ લઉ.
નરેન્દ્ર ગોહિલ આઈડી છે મારી.
હા હા. અને આ બાજુ આવો તો ફોન કરજો.
ચોક્કસ ચોક્કસ મારા ભાઈ, હું નીકળું ને એટલે આજકાલ ફોન કરીશ ને એવું હોય છે સ્પેશિયલ કંઈક દી એકાદ દી હમણાં આવવાના, લગભગ શુક્રવારે જ કદાચ અમે આવશું.
હા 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 તો ફોન કરજો તો મળીએ.
હા તો મળશું પાકું.
જમવાનું ગોઠવી નાખીએ વાડીએ.
સો સો ટકા ભાઈ.
હા, ફેમિલી લઈ આવજો હારે, આપડે બધી સગવડ હે ઘરે.
અરે કઈ કઈ વાંધો નહીં, પાકું ભાઈ.
હા, ભલે, જય માતાજી.
જય માતાજી.